ગીર સોમનાથમાં સૂત્રાપાડાના મોરડિયામાં ગામ લોકોએ નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે ગામ વચ્ચે થી નેશનલ હાઈવે પસાર થતા ગામ બે ભાગમાં વહેંચાયું છે ગામ વચ્ચે અંડરપાસ નેશનલ હાઈવે દ્વારા નહીં મૂકવામાં આવતા વખત ફરિયાદો કરવા છતાં અંત નહીં આવતા ગામ લોકોએ નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો છે હીરાભાઈ જોટવા પણ આ ચક્કાજામ કાર્યક્રમ જોડાયા પોલીસે તમામ લોકોની અટકાયત કરી હીરાભાઈ જોટવા કોંગ્રેસ પ્રમુખ કરશન બાળક સહિત પંદર થી વધુ લોકોને સૂત્રાપાડા પોલીસ સ્ટેશન जवाज मोरड़िया मुका में आज रोज गांव लोगों ने अंडरपास थी पीड़ित छे एمنا आंदोलन माटे हमें एकठा किया कारण के मुरड़िया गांव मा दक्षिण तरफ से आवता र अंडरपास से उत्तर तरफ से आवता पड़ छे पर गांव ने मध्य में जे एक अंडरपास होवो चाहिए જેના લીધે ગામ અકબંધ રહી કરે તો ભવિષ્યમાં પૂર્વ મોરડીયા ગ્રામ પંચાયત પશ્ચિમ મોરડિયા ગ્રામ પંચાયત નો એના ઠરાવ કરવો પડશે એવી સ્થિતિ અમે નજરે જોયું તો લાગ્યું એમની માગણી વ્યાજબી છે એટલે એમના કોન્ટ્રાક્ટર કોઈ કડથિયા છે એમણે કન્સલ્ટન્સી મારફત આ કરાવડાવવું જોઈએ એમને પીડી ને મોકલે પીડી ને મોકલે અને ત્યાં સેન્ટરમાં માત્ર બે દિવસનું કામ છે એટલે આયાથી જે કોન્ટ્રાક્ટર કડથિયા હિતેશ કડથિયા ને મનોજ એમને મારી વિનંતી છે કે કિનાકોરી ન રાખે અને કોઈને કામમાં ભાગીદારીની વાત કરીને પોલીસનો ખોટી રીતે બંદોબસ્ત મેળવીને ગામને દબાવીને અત્યાચાર કરાવીને અંડરપાસ ના આપવાની જે ખેવના એમના મગજમાં છે એ કાઢી નાખે મને એમ લાગે છે કે આમાં કોઈ પદાધિકારી કે અધિકારી કરતા કન્સલ્ટન્સી એટલે કે કોન્ટ્રાક્ટર અડથિયા વધારે જવાબદાર હોય એમ હું આખી વાત સમજો છું કારણ કે કન્સલ્ટન્સીનો કનેક્ટેડ એ હોય છે

એનો મતલબ કે આ એની માગણી વ્યાજબી હતી એટલે તાલુકા મેજિસ્ટ્રેટ મામલદાર સહી કરી દે છે અરે એના પ્રોજેક્ટ ડાયરેક્ટર સહી કરી દે કે અમે આ કરી દે અને અચાનક સિટિંગ કરાવી લે છે કોન્ટ્રાક્ટર એ દુઃખદ વાત છે તાત્કાલિક મને અધિકારીઓ અને પદાધિકારીઓને અપીલ કરું છું કે અંડરપાસ મંજૂર કરે જેથી કરીને લાંબો સમય લડતા કરી આજે એના અનુસંધાને અમે

પ્રકારો ઘણા બધા છે ગાંધીજી અને એ જેમ જેમ જરૂર પડશે એમ એમ અમે ઉતરતા જશું